વાળ થઈને ચીબડા ગળે ઉક્તિને સાર્થક કરતો કિસ્સો અંકલેશ્વર ઉદ્યોગ નગરીમાં સામે આવ્યો છે અંકલેશ્વર ઉદ્યોગ વસાહતનું ફૂટ સત્ય સામે આવ્યું જવાબદાર કંપનીના નૈતિક પતનથી લોકોમાં ગુસ્સો છે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી બીઆઈએલ કંપની વરસાદનો લાભ લઈ કેમિકલયુક્ત પાણી છોડતા રંગે હાથ કેમેરામાં કેદ થઈ હતી દરેક કંપનીના હેઝાર્ડ વેસ્ટ કેમિકલના સોલિડ વેસ્ટનો નિકાલ કરવા વાળી બીઆઈએલ કંપની પોતે જ પોતાનું કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરતી ઝડપાઈ ગઈ હતી

જે કારણે સમગ્ર ઉદ્યોગ જગતમાં નૈતિક ભૂકંપ આવ્યો છે સ્થાનિકો અને પર્યાવરણ પ્રેમીઓ સંસ્થાનથી જીવલેણ ઝેર મળતું જોઈ દુઃખી અને ગુસ્સે છે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ નામદાર કંપની છેલ્લા કેટલાક સમયથી ઔદ્યોગિક વેસ્ટ વોટર બંધારણ વિરુદ્ધ વર્તન કરી રહી હતી આજે બહાર આવેલી ઘટનામાં ખુલ્લે આમ ઝેરી પ્રવાહી નાળામાં છોડવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે આ કંપની પર્યાવરણ બચાવવાના નામે કરોડોનું મોટી મોટી મોરલ શીખવાડે છે પરંતુ હવે આપવાનો દાવો કર્યો છે પરંતુ આ કામગીરી ફક્ત કાગળ પૂરતી રહી ન જાય અગાઉ પણ આવા અનેક ફાઇલના ઢગલા દટાઈ ગયા છે અંકલેશ્વર વાસીઓમાં ઘટનાને લઈ ભારે રોષ છે સ્થાનિકો અને પર્યાવરણ પ્રેમીઓ કહે છે કે હવે માત્ર નોટિસ નહીં પરિબળોને ઉદાહરણરૂપ કાયદેસર દંડ આપવો જોઈએ જો આવું ન થાય તો અંકલેશ્વરનો ઔદ્યોગિક વિકાસ ગંભીર સંકટમાં મુકાઈ શકે છે આ મુદ્દો હવે માત્ર પર્યાવરણ પૂરતો નથી રહ્યો અંકલેશ્વર ઉદ્યોગ મંડળની આગામી ચૂંટણીમાં આ બાબત મુખ્ય મુદ્દો બનશે લોકો બે જવાબદાર તત્વોને મંચ પરથી ઉતારવા મક્કમ છે અંકલેશ્વરવાસીઓ હવે હક માટે લડવા તૈયાર છે તેમનો અંતિમ સંદેશ સ્પષ્ટ છે કાયદો લાગુ કરો દોષિતોને સજા આપો અને અમારી ધરતી આપણું ભવિષ્ય બચાવો